બહુ મહત્ત્વ આપાતું નહોતું ખાસ કરીને કન્યા કેળવણી તો બિલકુલ ઓછી હતી એ સમયમાં આ તો બધા યુગ પુરુષો જેમ હોય છે એમ આ યુગા અવતાર હોય છે મા સોનલ એટલે એણે એ જમાનામાં પણ શિક્ષણને મહત્ત્વ આપ્યું શિક્ષણ એટલે જાગૃતિ શિક્ષણ એટલે ડિગ્રી નહીં શિક્ષણ એટલે જાગૃતિ સમાજને ખબર પડે સારું શું ને નરસું શું સ્વામી વિવેકાનંદ જેમ એમ કહેતા કે નચી કહેતા યુવાન મળે તો હું આ દેશની સકલ સો ખાલી હંડ્રેડ વન ડબલ ઝીરો સો નજીક મળે તો હું આખા ભારતની સકલ બદલી નાખું તો આપણને થાય બધા એટલે શું કેવા હોવા જોઈએ આ સોનલ જેવા નચી કેતા એટલે સમાજનું સારું શું ને ખરાબ શું એ જેને ખબર છે અને છતાં ખરાબ છે એ નથી કરવું સારું છે એ જ કરવું છે એની જેને સમજ છે એ નચી કહેતા તો એવા સ્વામી વિવેકાનંદ કહેતા કે સો યુવાનો હોય તો હું ભારતની સકલ બદલી નાખું હું તો એમ કહું છું કે સો યુવાનો તો ઠીક છે પણ સો શિક્ષકની ગરજ સાર એક મા તો આ મા સોનલ છે એ તો લાખો શિક્ષકોની ગરજ સારા એવા છે એણે એ જમાનામાં શિક્ષણની જ્યોત જલાવી અંધશ્રદ્ધાને દૂર કરવા માટે વાત કરી કુરવાજો દૂર કર્યા લોકોમાં સદ વધે શિક્ષણનો વ્યાપ વધે એકબીજા પ્રત્યેનો પ્રેમ સ્નેહ કરુણા ઇત્યાદિનો એમાં એમ કે વૃદ્ધિ થાય એવું આ સોનલે એના જીવન વૃત્તાંત દરમિયાન કર્મ થકી ધર્મ સમજાવ્યો અને એ બહુ મોટી વાત છે સારું બોલવું એ તો ગમે તેને વાચાળ વ્યક્તિ હોય તો બોલી પણ શકે પણ પોતાના આચરણ થકી જીવનને સારો સંદેશો આપે એ આઈ સોનલ છે એના દર્શન કરવાનું અમને આજે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અમે અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ અને જે પંથકમાં આઈ સોનલ સોળ વર્ષ સુધી ર્યાવું મેં કરેણી પંથકમાં સાંભળ્યું છે અહીંયા માં સોળ વર્ષ રહ્યા હોય તો આપણે ત્યાં સોળે સંસ્કાર કહેવાય છે સોળ સંસ્કાર અને દીકરીઓ લગ્નમાં પરણે ત્યારે શું કે સોળે શણગાર સજીને આવી સોળ શબ્દ બહુ મહત્ત્વનો છે એ મા જો અહીંયા સોળ વર્ષ રહ્યા હો તો ધન્ય હો તમારી ધરાને ધન્ય હો તમારી જનનીને આપણે બધા જ માના એવા જ અહીંયા અવતારી જ અહીંયા આગમન જે થયેલું અહીંયા એનું રેણીકણી કણી થયું હતું આમ જુઓ તેનું કર્મસ્થાન છે આ ધર્મસ્થાન છે તો એમાં આપણે પણ એનામાંથી કાંઈક જે સદ્ગુણની સરિતા એણે વહતી કરી હતી એમાંથી આચમનની ભરીને આપણા જીવનને પણ ધન્યતા અનુભવ આવીએ જુઓ ન આવ્યો હોત તો અફસોસ થાત એટલે અહીંયા આવ્યા પછી અહીંયા હોય કે ભઢરા હોય કે પણ અહીંયા વિશેષ કરીને મને કહેવામાં આવ્યું એટલે હજી હું ભઢરા જવાનો પણ પહેલાં મને કીધેલું કરણીમાં આવો કારણ કે અહીંથી દેશ દેશાવરમાં મા ભ્રમણ કરીને હું તમને કહું આ ધર્મની અને જ્યોતની ને શિક્ષણની એણે જે છે એ આખી જ્યોત જલાવી હતી તો ધન્ય હો અમારા જીવનને પણ કે અમે પણ એની જ્યોતનો કમસે કમ દર્શન કરી શકીએ એની ઓરાના અમે સાક્ષાત્કાર કરી શકીએ ધન્યવાદ બિલકુલ જો યુવા પેઢી તો આમ તો જો કે સમજણી છે પહેલાં જેવું નથી નાદાન્ય થતી એવી પણ આ સોનલે જેમ બધાને વ્યસન મુક્તિ ખાસ કરાવેલી એક તો એક આ વ્યસન એટલે ખાલી પાન ફાકી નહીં સબસિડીનું પણ વ્યસન ગણાય સરકાર રાહત આપે એવી માન્યતા છે એ પણ વ્યસન ગણાય આપણામાં દુનિયામાં જો આ સોનલે કીધેલું એમ હું પણ કહું છું ઈશ્વરનું કોઈ સંતાન નકામું હોતું જ નથી દરેકમાં કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ એક પ્રકારની આવડત હોય છે કૌશલ હોય છે કોઈ તબલા સારા વગાડી શકે કોઈ હાર્મોનિયમ વગાડી શકે કોઈ બંસરી કોઈ ડાન્સ કરે કોઈ બીજું કાંઈ કરે કુછ બી એવું નહીં શિક્ષણ એટલે ડિગ્રી એમ તો યુવાનોને કહું છું કે તમે વ્યસન પાછળ જેટલું પણ તમારું હોમી દો છો આર્થિક માનસિક શારીરિક તમે જુઓ પાંડુરંગ શાસ્ત્રીજી કહેતા હતા સ્વાધ્યાય પરિવારના એ જ સાચો યુવાન છે લોચન જેના લાલ છે અત્યારે આપણે કાં ઉજાગરાના અને કાં ન પીવાનું પીને આપણા લોચન લાલ થાય છે એ સારું નહીં આપણા લોચન લાલ એટલે કે યુવાની ફાટફાટ થતી હોય એને લોચન લાલ કહેવાય એને જવાબદારી સોંપવાની માવતરોને ઈચ્છા થવી જોઈએ યુવાનને જોઈને કે આને જવાબદારી સોંપીશું આ આપણા રખોપા કરી શકશે એને લોચન લાલ કહેવાય છે ટૂંકમાં જેને આખી જગતને લીલોત્રીવાળું જોવું હોય એના લોચન લાલ હોવા જોઈએ એટલે યુવા પેઢીને હું ખાસ કરીને કહું છું વ્યસન મુક્ત રહો તો વધારે સારું તમારી એ જે ઇન્કમ તમે વેડફો છો એના કરતાં એની બચત કરો વ્યસન તમારામાં નહીં હોય તો તમારી જવાની જે અત્યારે તમે જે આપણે મોટાભાગના ચહેરા જોઈએ છે પીળા ધ્રમક જેવા ચહેરા હોય એને બદલે લાલ ગલગોટા જેવા ન હોવા જોઈએ એટલે મા સોનલે કીધું એ જ હું કહી વ્યસન મુક્તિ કરો અને પરાવલંબી જીવન જીવવાનું બંધ કરો આપણામાં સાર્થકતા છે ઈશ્વરે બહુ બધું આપણને આપ્યું છે આપણે એને આગળ ધપાવીએ તો વધારે સારું આ તો સરકારના જેના ભાગમાં હશે એ કરશે એક સમયે પરશુરામ જયંતિની રજા જાહેર કરવી જોઈએ એવી માગણી અમે જે તે સમયે અખબારોમાં હતા ત્યારે બહુ મોટી ઉઠાવી હતી અને કેશુભાઈની સરકારે પરશુરામ જયંતિની રજા જાહેર કરી હતી પણ હું અત્યારે જોઈ રહ્યો છું મેં સામાન્ય રીતે એવું સાંભળ્યું હોય છે કે પાંચમની છઠ નથી થતી પણ આ બીજની તો ત્રીજે થાય ચોથે થાય પાંચમે થાય છઠે થાય આઠમ નોમે થાય છે તો આ તો ધન્ય હો આવી જનતા તો ભાગ્યે જ હોય કે જેની એકમથી માંડીને નોમ સુધી બીજ ઉજવાતી હોય તો આવા સોનલાઈની જે સોનલ બીજ છે એની જાહેર રજા તો બિલકુલ થવી જ જોઈએ અને ન થાય તો સમાજે પણ હું તો કહું સ્વયંભૂ તમે જાહેર રજા પાડો ક્યાં ફરક પડતા હે તમે સ્વયં

બિલકુલ મેં આપણે અત્યારે મેં આગળ કીધું હતું કે મા સોનલનું જે કામકાજ છે ખાલી ચારણ સમાજ પૂરતું તો નથી એ તો ચારણના ખોળીએ અવતરેલા બાકી અવતરે તો આખી અવની માટે અવની એટલે ધરતી માટે તો દરેક આખા ધરતીના અઢારે વરણ માટે જેણે આટલું આ આશીર્વાદરૂપ કામ કર્યું હોય એવી માજનનીની બિલકુલ આરાધના થઈ શકે એનો અભ્યાસ થઈ શકે નવી પેઢીને એનાથી પરિચિત થઈ શકે આ બધામાં રજા ખાલી ગાંઠિયા ભજીયા ખાઈને છૂટા નથી પડવાનું કે ડાયરો સાંભળવાનો નથી ખાલી પણ નવી પેઢીને ખબર પડે કે જો એક અભણ આમ જુઓ તો સોનેલાઈ ભણેલા તો નહોતા પણ તમે જુઓ કોઠા સુજ કોને કહેવાય અને સો શિક્ષક ઇઝ ઇક્વલ ટુ વન મધર એવું કહેવાય છે વન ટીચર્સ એટલે કે સો શિક્ષક એને બરાબર એક મા તો મા શું કરી શકે આ તો લાખોની મા બની એકની નહીં લાખો કરોડો લોકો આનાથી પ્રભાવિત થયા આના વિચારોથી અત્યારે પુલકિત થઈ ગયા છે તો આવી મહા જે હસ્તી થઈ આપણી વચ્ચે અવતાર થયા છે એના નિમિત્તે રાજ્ય સરકારે કમસે કમ એની બિલકુલ જાહેર રજા એને ઘોષિત કરવી જોઈએ જી